નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધાનું જામનગર માર્કેટ યાર્ડમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે સોળ અગિયાર બે હજાર ચોવીસ. જામનગર માર્કેટિંગ યાર્ડમાં જીરુની આવકની વાત કરીએ તો મિત્રો, નવી આવક બસોથી ત્રણસો ગુણીની જોવા મળી હતી. તો ખેડૂત મિત્રો, જોઈએ જામનગર માર્કેટ યાર્ડમાં આજની જીરુની લાઈવ હરાજી.
બીજા પાંચ પિસ્તાલીસો લખી દે. પિસ્તાલીસો રેખા, ચુમ્માલીસો, ચુમ્માલીસો, ચુમ્માલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ,
સુપર પિસ્તાલીસો વીસ, ચાર હજાર પાંચસો વીસ સુપર.
નેવું, પંચાણું, નેવું, પંચાણું, પિસ્તાલીસો, પિસ્તાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, પાંસઠ, પંચાણું, છેતાલીસ, છેતાલીસો, પાંચ, દસ, ત્રીસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ.
સુપર કલર વાળો છેતાલીસો ચાલીસ.
છેતાલીસો, છેતાલીસો ઉપર બોલો, છેતાલીસો પચાસ, છેતાલીસ પચાસ, પંચાવન, સાઠ, સુડતાલીસો પાંચ, પચીસ, ત્રીસ, પચાસ, પંચાવન, સુડતાલીસ પંચાવન, સુડતાલીસ પંચાવન, સુડતાલીસ સુડતાલીસ પંચાવન પીએ.
સુપર સુડતાલીસો ને પંચાણું જામનગર સુપર માલ એક્સ્ટ્રા ક્વોલિટી સુડતાલીસ પંચાણું.
હવે ચુમ્માલીસો, ચુમ્માલીસો ઉપર છે, ચુમ્માલીસો ગયા, ચુમ્માલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પાંસઠ, સિત્તેર, પિત્તોતેર, એંસી, પિસ્તાલીસ, નેવું, પંચાણું, પિસ્તાલીસ, પિસ્તાલીસ ઉપર, પિસ્તાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, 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 પિસ્તાલીસ, પાંત્રીસ,
પિસ્તાલીસો પાંત્રીસ.
છેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન,
સારું જ છે.
સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, પંચાણું,
માલ ગેરંટી માં ફેર નહીં.
ના ના ના, તો આ ભાવ થયો તમારો. છેતાલીસ પંચાણું,
નથી ખાધે નથી કઈ.
સુડતાલીસો, સુડતાલીસો, પાંચ, દસ, પંદર, સુડતાલીસ પંદર, વીસ, વીસ, પચીસ,
માલ છે એમાં કઈ બોલ, માલ બોલે, માલ બોલે.
સુપર કરિયાણું સુડતાલીસો ત્રીસ, ચાર હજાર સાતસો ત્રીસ.
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સાઠ, એંસી, નેવું, નેવું, પિસ્તાલીસ, નેવું, પંચાણું, છેતાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ, છેતાલીસ, વીસ, પચીસ,
સુપર છેતાલીસો ત્રીસ.